કૃષ્ણ ભગવાનની વાત તો ઉઘાડી જ છે ને, કેટલી એકને એક બે જેવી વાત છે. અર્જુન પાસે નથી નામસ્મરણ કરાવતા, નથી ભક્તિ કરાવતા, નથી ત્યાગ કરાવતા, નથી ધ્યાન કરાવતા, નથી વૈરાગ લેવડાવ્યો, નથી તપસ્યા કરાવી, નથી રાજપાટ છોડાવ્યું, નથી લડાઈ બંધ કરાવી. એને એવું જ્ઞાન આપ્યું કે તું અર્જુન નથી પણ તું આત્મા છે. અને આત્મવત સર્વભૂતેષુ દ્રષ્ટિ આપી આખી. અને એવી દ્રષ્ટિ મળ્યા પછી કરોડોને મારી નાખે છે છતાં પાપ નથી બંધાતો. રાજપાટ, રાણી, વૈભવ હોવા છતાં પુણ્ય કર્મ બંધાતું નથી અને મોક્ષ થાય છે. ઉઘાડો દાખલો છે આપણી પાસે, બહુ મોટો, કૃષ્ણ ભગવાનનો. કૃષ્ણ ભગવાન પાંચ હજાર વર્ષ થયા, ત્યાર પછી નેમિનાથ ભગવાન થયા, નમિનાથ ભગવાન, પાર્શ્વનાથ ભગવાન, મહાવીર ભગવાન, રામચંદ્રજી અગિયાર હજાર વર્ષ પહેલાં થયેલા. તે બોલો સીતા રાણી, કેટલું બધું જીવન લડાઈ, રાજ રામાયણ થયું, પણ છતાં કર્મ ના બંધાયું, મોક્ષે ગયા. કારણ વશિષ્ઠ મુનિ પાસેથી આત્મ આ જ બ્રહ્મ જ્ઞાન મળ્યું તમને, આત્મજ્ઞાન મળ્યું હતું કે તમે સીતાના પતિ નથી, દશરથના પુત્ર નથી, અયોધ્યાના રાજા નથી, તમે પોતે જ બ્રહ્મ છો, તમે પોતે જ પરબ્રહ્મ છો. એટલે આપણી પાસે સાંસ્કૃતિક વાતો છે જ. અને જૈન ધર્મમાં પણ ઘણા બધા દાખલાઓ છે. જનક વિદેહીની વાર્તા છે. દે વિદેહી એટલે રાજપાટ રાણી વૈભવમાં હોવા છતાં વિદેહી હતા, દેહથી મુક્ત હતા. એટલે આપણા જ મૂળ પુરુષોની વાત છે, કૃષ્ણ ભગવાન, મહાવીર ભગવાન, રામ ભગવાન, શિવ ભગવાન, જેને જેને ભગવાન તરીકે આપણે પૂજા કરીએ છીએ, મંદિરો બંધાવીએ છીએ, એ લોકો બધા આપણે એમની કથા વાર્તા જીવન ચરિત્રની વાતો લીધી છે, પણ tatvagnan ની વાતો આપણી પાસે પૂરેપૂરી આવી નથી. અને એ જ મહાન પુરુષોની tatvagnan ની વાતો dada bhagwan એ આપણને આપી છે.
મુંબઈમાં આત્મજ્ઞાની પૂજ્ય Deepakbhai નો Satsang કાર્યક્રમ ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરીએ સાંજે સાડા છ કલાકે તથા જ્ઞાન વિધિ રહેશે પહેલી ફેબ્રુઆરીએ સાંજે સાડા પાંચ કલાકે. સ્થળ છે આઝાદ મેદાન, મહાનગરપાલિકા રોડ, બીએમસી ઓફિસ તથા સીએસટી સ્ટેશનની સામે, Mumbai. Phone nine three two three five two eight nine zero one.